એક સમયની વાત છે, માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે નાથ, તમે ત્રણેય લોકના સ્વામી છો, તમારી ત્રણેય લોકોમાં પૂજા કરવામાં આવે છે, બધા જ તમારી કૃપા મેળવવા માટે ઉત્સુક રહે છે, છતાં પણ તમે આ તુલસીના છોડની પૂજા શા માટે કરો છો? તેને દરરોજ જળ શા માટે અર્પણ કરવામાં આવે છે? હું આ તુલસીના છોડને દરરોજ જળ અર્પણ કરવાનું મહત્વ જાણવા માંગુ છું. માતા લક્ષ્મીની વાત સાંભળી ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, તુલસીને દરરોજ પૂજા કરવાના ઘણા જ ફાયદા છે અને તેને દરરોજ જળ અર્પણ કરવાથી મનુષ્ય માત્રના ઘણા જ પાપો નષ્ટ થઈ જાય છે. તુલસીને જળ અર્પણ કરવાનું મહત્વ સમજાવતા પહેલા હું તમને એક પવિત્ર વાર્તા કહું. આ વાર્તા સાંભળીને તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે, એટલા માટે તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. મિત્રો, કહાની શરૂ કરતા પહેલા જો તમે ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરજો, સાથે તમારા મિત્રોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, જે પણ મનુષ્ય ખાલી આ કથા ધ્યાનથી સાંભળે છે તેમને સો વર્ષો સુધી તુલસીના છોડને જળ અર્પણ કરવાનું પૂર્ણ મળે છે. માતા લક્ષ્મી કહે છે કે હું આ કથા અને ખૂબ જ ધ્યાનથી સાંભળીશ. ભગવાન વિષ્ણુ આ કથા કહે છે કે હે દેવી, ઘણા સમય પહેલાની વાત છે, એક નગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેમનો જન્મ બ્રાહ્મણ કુળમાં થયો હતો, પરંતુ તેના કાર્ય અને કર્મ હંમેશા નીચ પ્રવૃત્તિના હતા. તે બ્રાહ્મણ હંમેશા ખોટું બોલતો અને ખોટી રીતે પૈસા કમાતો હતો. તેમનું મન હંમેશા ખોટા કર્મો કરવામાં જ લાગેલું હતું. તે હંમેશા જુઓ, વેશ્યાવૃત્તિ અને ચોરીમાં જ લાગેલું હતું. તેમણે ક્યારે પણ પૂર્ણ એક પણ કામ નથી કર્યું. બ્રાહ્મણ હોવા છતાં પણ ક્યારે શાસ્ત્રોનું અધ્યયન નથી કર્યું કે પછી ક્યારે પૂજા પાઠ નથી કરી. તેમનું મન હંમેશા બીજાના ધનમાં લાગેલું રહેતું હતું. તે બ્રાહ્મણ જે પણ ધન કમાતા હતો તે તે જ રાત્રે સટ્ટો, વેશ્યાવૃત્તિમાં ઉડાડી દેતો હતો. આવી રીતે તે બ્રાહ્મણ તેના જીવનના પાપ કર્મોમાં જ જીવતો હતો. તેમણે ક્યારે પણ પોતાના મુખેથી ભગવાનનું નામ નથી લીધું અને ક્યારે પણ ભગવાનનું પૂજન નથી કર્યું. આ પ્રમાણે પાપ કરતા કરતા તેમને ઘણા વર્ષો વીતી ગયા. પછી તે બ્રાહ્મણ ખરીદી કરવા માટે એક નગરીમાં પહોંચી જાય છે. તે નગરીની પાસે ગંગા નદી વહી જાય છે અને તે નદીમાં સ્નાન કરવા માટે ઘણા દૂરથી લોકો આવતા હતા. પછી તે બ્રાહ્મણ તે પાસેના આશ્રમમાં રોકાવા માટે રહે છે. તે આશ્રમમાં તેમના વિદ્વાન બ્રાહ્મણ દરરોજ પુરાણોનું પાઠ અને ભગવાનની ભક્તિમાં લીન રહેતા હતા.
તે બ્રાહ્મણ ઢોંગ કરતો તેમની સાથે ક્યાં જ રોકાઈ ગયો અને તે બ્રાહ્મણને તેમની સાથે રહીને ભગવાનનું ભજન કરવાનો અવસર મળી રહ્યો હતો. તે સ્થાન પર થોડાક સમય માટે રોકાયો. ત્યાં આવેલા લોકોએ ગાયોની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું તો બીજા બ્રાહ્મણો સાથે બેસીને તે બ્રાહ્મણે પણ ભોજન કર્યું અને ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. તે બ્રાહ્મણ જાણે જાણે તે તુલસીના છોડમાં જળ અર્પણ કરતો હતો. તેમના મનમાં કોઈ વિચાર આવી રહ્યા ન હતા. તે શું કરી રહ્યો છે? તે દરરોજ સવારે ઉઠીને એક ડોલમાં પાણી લઈને તુલસીના છોડને તે પાણી અર્પણ કરતો હતો. તે તેમનો દરરોજનો નિયમ બની ગયો. પછી એક સમયની વાત છે કે તે એક સમય સૂઈ રહ્યો હતો અને તેની પાસે અચાનક એક કાળો સાપ આવ્યો અને તેને નિંદરમાં જ કરડી ગયો. તે બ્રાહ્મણની નિંદરમાં જ તેમની મૃત્યુ થઈ ગઈ અને જ્યારે બીજા બ્રાહ્મણોએ તે બ્રાહ્મણને અવસ્થામાં જોયો તો તેમના મુખમાં તુલસીપત્ર અને તુલસી જળ મૂકી દીધું. પછી તે બ્રાહ્મણને ખબર પડી કે તેમની તો મૃત્યુ થઈ ગઈ છે અને ત્યાં યમદૂત આવે છે અને તેને પકડીને યમલોક લઈ જાય છે. રસ્તામાં જાતા તે બ્રાહ્મણ ગુલાબ કરવા લાગે છે અને યમદૂતોને કહેવા લાગે છે કે અમદૂતો, તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો અને મારી મૃત્યુ ક્યાં કારણથી થઈ છે? ત્યારે યમદૂત કહે છે, એ બ્રાહ્મણ, તે તારા જન્મથી લઈને મૃત્યુ સુધી ઘણા જ પાપકર્મ કર્યા છે અને તારા પાપોના કારણે તને એક કાળા સાપે કરડી ગયો અને તારી મૃત્યુ થઈ ગઈ અને તું અમારી સાથે યમપુરી આવી રહ્યો છે. ત્યાં યમરાજ તારા પાપકર્મોના લેખા જોખા જોઈ અને નિશ્ચિત તને ઘોર નર્કમાં મૂકી દેશે. પછી તે બ્રાહ્મણ ફૂટી ફૂટીને રોવા લાગ્યો અને તે યમદૂતો સામે માફી માંગે, પરંતુ યમદૂતો એ તેમના પર કોઈ દયા ન દેખાડી અને તે તેમને મારતા મારતા યમલોક લઈ જાય છે. અને જ્યારે યમદૂત તે બ્રાહ્મણને લઈને યમરાજ સામે લઈ આવે છે ત્યારે ચિત્રગુપ્ત તેમનો કર્મનો લેખ ખોલે છે અને યમરાજને કહે છે કે હે ધર્મરાજ, આ બ્રાહ્મણે તેમના પૂરા જીવનમાં પાપ જ કર્યું છે. આણે ક્યારે પણ કોઈ પૂર્ણનું કામ નથી કર્યું. આ તો મોટો પાપી છે, તેને હંમેશા નરકમાં જ મોકલી દેવો જોઈએ. પછી યમરાજ કહે છે કે હે યમદૂતો, જીવનભર પાપ કરવાવાળા આ બ્રાહ્મણને હંમેશા માટે નરકમાં નાખી દો. યમરાજના આદેશ મળતા જ તે યમદૂતો તે બ્રાહ્મણને લઈને નરકમાં મૂકવા માટે લઈ જાય છે અને તેને ત્યાં લઈ જઈને તેને ઉકળતા તેલમાં મૂકી દીધો. પરંતુ જેવો જ તે બ્રાહ્મણને ઉકળતા તેલમાં નાખ્યો ત્યાં જ તે તેલ એકદમ ઠંડુ અને શીતળ થઈ ગયું. એ ઘટનાને જોઈને તે યમદૂતો ઘણો જ આશ્ચર્ય થયો. આવું તો તેમની સાથે ક્યારે પણ ન થયું હતું.
તેણે ઘણા જ પાપીઓને તે તેલમાં મૂક્યા હતા અને તે તેલમાં જતા જ તે લોકો ઘણા હપતા હતા, પરંતુ જેવું જ તે બ્રાહ્મણ તે ગરમ તેલમાં પડે છે તો તે તેલ અચાનક શાંત અને શીતળ થઈ જાય છે અને આ ઘટના જોઈને યમદૂતો ફટાફટ દોડીને યમરાજ પાસે પહોંચી જાય છે. યમદૂતોને જોઈને યમરાજ કહે છે કે શું થયું, તમે એટલા બધા ડરેલા કેમ લાગો છો? પછી તે યમદૂતો કહેવા લાગે છે કે એ ધર્મરાજ, તમે જે બ્રાહ્મણને નરકમાં મૂકવા માટે કહ્યું હતું, અમે તે બ્રાહ્મણને ઉકળતા તેલમાં મૂક્યા તો અચાનક અગ્નિથી ભરેલ ભઠ્ઠી ઓલવાઈ ગઈ અને તે ઉકળતું તેલ એકદમ શાંત અને શીતળ થઈ ગયું. પછી યમરાજ કહે છે કે હે યમદૂતો, આ તો ઘણી વિચિત્ર ઘટના છે, આવું તો પહેલા ક્યારે પણ નથી થયું. યમરાજ વિચાર કરી રહ્યા જતા ત્યાં નારદ મુનિ પ્રગટ થયા અને નારદ મુનિને જોઈ યમરાજ અત્યંત પ્રસન્ન થઈ ગયા અને તેમને પ્રણામ કરીને તેમનું સ્વાગત કર્યું. પછી યમરાજ નારદ મુનિને કહે છે કે મુનિવાર, તમે ઉચિત સમયે આવ્યા છો. અમે એક બ્રાહ્મણને નરકમાં મૂક્યો છે, તેણે જીવન પર પાપ જ કર્યું છે, પરંતુ તે અત્યંત પાપી બ્રાહ્મણને ઉકળતા તેલમાં મૂક્યો તો તે તેલ અચાનક જ શાંત થઈ ગયું અને ભઠ્ઠીની ઓલવાઈ ગઈ. પછી નારદ મુનિ કહે છે કે એ ધર્મરાજ, તમે જે બ્રાહ્મણને નરકમાં મૂક્યો છે તે નરકને યોગ્ય નથી, કેમ કે તે બ્રાહ્મણ દ્વારા ઘણા જ એવા અનેક કર્મ થયા છે જે તેમના નર્ક અને નાશ કરી નાખે છે. જે મનુષ્ય પણ પૂર્ણ કર્મ કરવાવાળા સાથે સંગતિ કરે છે તેમના પૂર્ણનો ભાગ તેમને અવશ્ય મળે છે. અને આ બ્રાહ્મણ તો ઘણા દિવસોથી ભગવાનના ભક્તો સાથે રહે છે અને તેમની સાથે આશ્રમમાં રહેતા દરરોજ તુલસીને જળ અર્પણ કર્યું છે, જેનાથી તે બ્રાહ્મણ ઘણો જ પૂર્ણ આત્મા બની ગયો છે અને તેમના બધા જ પાપો નષ્ટ થઈ ગયા છે. આ બ્રાહ્મણ સ્વર્ગલોક જવાનો અધિકાર મેળવે છે. આ બ્રાહ્મણે અચાનક જ પૂર્ણ કમાયેલ છે, જે મનુષ્યને જન્મો સુધી પણ પ્રાપ્ત નથી થતું. એટલા માટે ધર્મરાજ, તમે આ બ્રાહ્મણને નરકમાંથી મુક્ત કરી અને તેના પાપોનો એટલો જ તેમણે દંડ આપો કે જેમણે ફક્ત બધા જ નરકોના દર્શન કરવો. નારદ મુનિની વાત સાંભળી યમરાજ ખૂબ જ ખુશ થાય છે અને તે બ્રાહ્મણને ત્યાંથી કાઢીને યમદૂતોને કહે છે કે આ બ્રાહ્મણ બધા જ નરકોના દર્શન કરવો. ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી, આ પ્રમાણે યમદૂતો એ તે બ્રાહ્મણને સંપૂર્ણ નર્કના દર્શન કરાવ્યા અને તેને યક્ષ લોકમાં લઈ જાય છે અને ત્યાં જઈને તે બ્રાહ્મણ પણ યક્ષ બની જાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે એ દેવી, વનસ્પતિ નામ તુલસી, માસ નામ કાર્તિક, તિથિ નામ એકાદશી. દેવી, વનસ્પતિમાં મને તુલસી અતિપ્રિય છે અને માસમાં કાર્તિક માસ અને તિથિમાં એકાદશી ખૂબ જ પ્રિય છે. એટલા માટે જે મનુષ્ય દરરોજ તુલસીનું પૂજા પાઠ કરે છે અને તુલસીને દરરોજ જળ અર્પણ કરે છે તે મનુષ્ય મને અધિક પ્રિય રહે છે.
તે મનુષ્યને ક્યારે પણ દુર્ગતિ નથી થતી અને તે મનુષ્ય ક્યારે પણ નરકમાં નથી પડતો. જે ઘરમાં પણ તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે તે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે એ દેવી મારી પૂજામાં અને મને ચડાવેલ ભોગમાં તુલસીપત્ર અવશ્ય હોવું જોઈએ, કેમ કે તુલસીપત્ર વિનાનું કોઈ પણ ભોગ હું સ્વીકાર નથી કરતો. એટલા માટે પ્રત્યેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસીના છોડને ચુંદડી અવશ્ય ચડાવવી જોઈએ અને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના છોડની પૂજા કુંડળી વિના હંમેશા અધૂરી ગણવામાં આવે છે. તુલસી ફક્ત એક છોડ જ નથી પરંતુ તે એક દેવીનું સ્વરૂપ પણ છે. વિષ્ણુ ભગવાનની પત્ની છે, એટલા માટે તુલસીને ચુંદડી અવશ્ય ચઢાવવી જોઈએ, જેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. પતિ પત્નીનું દાંપત્ય જીવન સુખમય રહે છે. ઘરમાં રહેલ મહિલા હંમેશા સુહાગન રહે છે અને સૌભાગ્યશાળી બને છે. તુલસીનું વિવાહ પણ અવશ્ય કરવું જોઈએ, જેનાથી મનુષ્યના દરેક દુઃખનો અંત આવે અને સંસારિક જીવન સુખમય બની રહે. ભગવાન વિષ્ણુ કહે છે એ દેવી તુલસીના છોડની પાસે પોતાના મુખેથી અપશબ્દ ક્યારે ન બોલવા જોઈએ. તુલસીની પાસે ભૂલથી પણ બૂટ, ચપ્પલ કે પછી સાવરણી પોહા ન રાખવા જોઈએ, જેને તુલસીનું ઘર પાપ માનવામાં આવે છે. તુલસીના છોડ પાસે ચલથી ભરેલ કોઈ પણ પાત્ર પણ ન રાખવું જોઈએ. તુલસીની પાસે દીવો પ્રગટાવ્યા પછી જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે ત્યાંથી હટાવી દેવું જોઈએ, કેમ કે તુલસી પાસે ઓલવાઈ ગયેલ દીવો રાખવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જે સ્થાન તુલસીનો છોડ હોય છે તે જગ્યા હંમેશા સ્વચ્છ અને સાફ રાખવી જોઈએ, એટલા માટે નિયમિત રૂપથી તુલસીના છોડની પાસે સાફસફાઈનું ધ્યાન રાખવું જોઈએ. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણેશજીની પ્રતિમા ક્યારેય ન રાખવી જોઈએ. સાથે જ તુલસીના ગમલામાં અન્ય કોઈ પણ પ્રકારનો છોડ લગાવો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તુલસીના છોડની પાસે ક્યારે પણ કપડાં ન સૂકવવા જોઈએ, જેનું ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. અને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના પાનને પોતાના નખથી ન કાપવા જોઈએ, જેનાથી તુલસીનું અપમાન થાય છે. જો તુલસીના પાન સુકાઈ જાય છે અને પડી જાય છે તો તેને કચરામાં ન નાખવા જોઈએ, કેમ કે તુલસીના પાન પગની નીચે આવે છે. તુલસીના સુકાઈ ગયેલ પાનને તે જ માટીમાં દબાવી દેવા જોઈએ અને તે રહેવાના દિવસે ક્યારે પણ તુલસીના પાન ન તોડવા જોઈએ અને રવિવાર દિવસે તુલસીને જળ પણ અર્પણ ન કરવું જોઈએ.
પછી ગમે તે દિવસે તમે જળ અર્પણ કરી શકો છો અને સવારે નિવૃત્ત થઈને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજના સમયે એક દીવો પણ પ્રગટાવવો જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, હંમેશા મહિલા પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ અર્પણ કરે છે તો આવું ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, હંમેશા તુલસી પાસે જળ અર્પણ કરતી વખતે પોતાના વાળ બાંધવા જોઈએ અને પોતાના માથા પર સિંદૂર લગાવવો જોઈએ, જેનાથી તુલસી માતાના વિશેષ આશીર્વાદ તમને મળશે. ઘરમાં તુલસીનો છોડ લગાવતા ધ્યાન રાખો કે તેમાં ગંદી માટીનો ઉપયોગ ન કરવામાં આવે, સાફ અને સ્વચ્છ માટીનો ઉપયોગ કરવામાં આવે. તેનાથી માતા તુલસી નારાજ ન થાય અને ગંદી માટીના કારણે માતા તુલસી ન સુકાઈ જાય. તુલસીના છોડને ક્યારે પણ ગંદા સ્થાન પર ન લગાવવા જોઈએ, કેમ કે નાલી કે બાથરૂમની બાજુમાં તુલસીના છોડને ન લગાવવા જોઈએ. તેનાથી ગંદુ પાણી તુલસીના છોડમાં પડી શકે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીના છોડને ક્યારે પણ સુકાવા દેવો જોઈએ નહીં. શાસ્ત્રોમાં એવું લખવામાં આવ્યું છે કે તુલસીના છોડ સુકાઈ જાય તો તે અકાલ મૃત્યુનું સૂચન કરે છે. ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિ સમાપ્ત થઈ જાય છે, જેનાથી માતા લક્ષ્મીનો વાસ પણ ચાલ્યો જાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે શાસ્ત્રો અનુસાર માસિક ધર્મ અનુસાર મહિલાઓ એ તુલસીના છોડને જળ અર્પણ ન કરવો જોઈએ અને સ્પર્શ પણ ન કરવો જોઈએ. તુલસીના છોડને સ્નાન કર્યા વિના પણ જળ અર્પણ ન કરવો જોઈએ. પગમાં ચપ્પલ પહેરીને પણ તુલસીને પણ ન કરવું જોઈએ. તુલસીને જળ અર્પણ કરતી વખતે ધ્યાન રાખો કે તે જળના છાંટા તમારા પગ પણ ન પડે. ભગવાન વિષ્ણુ કહે છે કે નિત્ય તુલસીના દર્શનથી જ મનુષ્યને વર્ગની પ્રાપ્તિ થઈ જાય છે અને તુલસી પત્રનું સેવન કરવાથી જ બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે જ લગાવવો જોઈએ, એટલે કે પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીની પાસે મરુસ્થલીય છોડ રાખવો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે, જેનાથી નકારાત્મક ઉર્જા નીકળે છે. શાસ્ત્રોમાં કહેલું છે કે જે છોડથી જ હરીભરી કલિયા નીકળે નહીં, એટલે કે કાંટાવાળા છોડ ત્યારે પણ તુલસીના છોડ પાસે ન રાખવા જોઈએ. શાસ્ત્રોમાં જણાવેલ છે કે તુલસીના છોડ પાસે કેળાનું છોડ તો તે ખૂબ જ શુભ છે અને લાભદાયી છે. કેળાના છોડમાં સ્વયં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે, જેનાથી સુખ સમૃદ્ધિ કર્મ આવે છે. તુલસીના છોડમાં શાલિગ્રામ પણ અવશ્ય રાખવા જોઈએ. તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખવાથી જ અધિક શુભ પ્રભાવ દેખાય છે અને શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું નિરાકાર રૂપ છે.
જે તુલસીના છોડ પાસે રાખવાથી જ ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. ઘરમાં હંમેશા એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી મારી મૂર્તિથી વિશેષ વધારે ઉત્તમ હોય છે કે મારા શાલિગ્રામની પૂજા કરવી. શાલિગ્રામને ચંદન લગાવીને તેના પર તુલસીનું એક પત્ર રાખવું જોઈએ. દરરોજ કાલેગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, જેનાથી મનુષ્યના બધા જન્મનું પાપ નષ્ટ થઈ જાય છે. શાલિગ્રામ તે સકારાત્મક અને સ્વાસ્થિકતાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.